બનાસકાંઠાના દાંતા મામલતદાર કચેરી ખાતે આશા ફેસીલેટર બહેનો રજૂઆત કરવા પહોંચી પગાર સહિતના વિવિધ પ્રશ્નો મામલે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું દાંતા તાલુકાના આરોગ્ય વિભાગમાં ફરજ બહેનો ફિક્સ પગાર ઓનલાઈન કામગીરી તેમજ ઇન્સેટિવ બાબતે મામલતદારને રજૂઆત કરી ઓનલાઈન કામગીરી બંધ કરવા માટે રજૂઆત કરાઈ સગર્ભા બહેનોને એકસો એસી દિવસની રજા આપવા માટેની માંગ કરાઈ પગાર ઓછો મળતો હોય ફિક્સ પગાર કરી અને સરકારના ધારાધોરણ મુજબનું ઇનિશિયેટિવ ચૂકવવા માટે માંગ કરી. નું નામ લિંબાચે હેતલ ગામ પૂજપુર પીએસસી મોટાસાડા અમે અહીં તાલુકા પંચાયત માં અમારો આવેદન પત્ર આપવા આવ્યા છે. મમલત મમલત દ્વારા આવેદન પત્ર લાવવા આવ્યા છે. અમારી માંગો માટે જે અમારો ફિક્સ પગાર કરે અમારે જે ઓછા પગારમાં ઓનલાઈન કામ કરવામાં આવ્યું છે. એ પણ ઓછા પગારમાં ઓનલાઈન કોઈ કામ કરે જ નહીં અમારે પહેલા પગાર ફિક્સ કરો પછી ઓનલાઈન કામગીરી થશે અને બીજું કે અમારે જે ઇન્સેટિવ જે હજાર રૂપિયા આવે છે એ પણ ટાઈમસર મળતું નથી અમારા જે પગાર ફિક્સ કરીએ છીએ એમાં અમારે પગાર કપાય છે અને ઉપરથી જે બે હજાર મળે છે એ પણ છ સાત મહિને મળે એને પગારનું કોઈ નક્કી ઠેકાણું નથી હોતું શું કરે શું માનો ફિક્સ પગાર તો માંગીએ છીએ બીજું કે અમુક સગર્ભા બહેનો હોય તો અમુક મહિના પછી ના આવી શકતી હોય તો એમને એકસો જે સરકારી બહેનો આપવામાં આવે છે એ લીવ આપવામાં આવે કે એમના ડિલિવરી પછી બે ત્રણ મહિના બાળકને રાખવા માટે જોઈએ પછી કોઈ બીમાર હોય કોઈ એમને જવાનું હોય તો એમને રજા પણ નથી મળતી અને જે બે કલાકની નોકરી હોય તો એક થી સવાર નવ થી પાંચ વાગે નોકરી કરાવો છો અઢે અઢે ફોન કરો છો કે તમે આવી જાવ ડેટા આપો સર એ તો બેન શું કરે છે સાહેબ શું કરે છે અમારે time fix કરો અને પગાર fix કરો મારું નામ વાઘેલા હેતલ બા મહેન્દ્ર સિંહ હું કાંસા PSC માં job કરું છું ગામ પેથાપુર sub center પેથાપુર અને મામલતદાર કચેરી માં અમે આવેદન પત્ર આપવામાં આવી છે આપવા આવ્યા હતા બધા આશા worker અને facilitator બેનો અમારી માંગ એવી છે કે લઘુતન વેતન અમને આપવામાં આવે અને જે આ ફિક્સ જે વધારા છે એ બધું અમને નથી માંગ થતું અને અમારી માંગો જે બધી છે એ પૂરી કરવામાં આવે મારું નામ પટેલ જયક્રિષ્ના બેન આશીષ કુમાર રામદાતા કાંસા પીએસસી ફેસીલિટર બેનમાં હું કામગીરી બજાવું છું બરાબર અમે હાલ હાલની તારીખમાં આશા બહેન અને ફેસીલિટર બહેનો દાતા તાલુકાની અહીંયા સંખ્યામાં ભેગી થઈ છે અમારે છે ને ફિક્સ પગાર કરવો છે અને અમારે મોબાઈલમાં છે ને સરકાર તરફથી કહેવામાં આવ્યું છે કે હવે અમારે છે ને ઓનલાઈન કામગીરી કરવી પડશે પણ આ છેવાડામાં ઓફલાઇન કામગીરી જ થશે કારણ કે અહીંયા નેટ આવતું નથી ઘણી ખરી બેનો છેવાડાથી આવે છે જ્યાં તેમનો નેટ નથી આવતું તો એ બેનું કેવી રીતે કામગીરી કરશે એ બેનો ઓફલાઇન જ કામગીરી કરશે અને કામગીરી માટે બહેનોની મોબાઈલ આપવામાં આવે અને હમણાં કેન્દ્ર સરકાર તરફથી આશા રહે બે હજાર વધારો આપતા હતા એમાં પંદરસો વધારો કરી અને એમને જાહેરાત કરી છે એમ કરી કુલ પાંત્રીસો વધારો કીધો છે પણ એ બી જીઆર એમને કર્યો નથી એ જીઆર તાત્કાલિક કરવામાં આવે અને એમના સાથે સાથે ફેસીટર બેન બી દર વખતે ઉલ્લેખન થતો હતો પણ ફેસીટર બહેનોનો કોઈ ઉલ્લેખ થયો નથી અમારો વધારો કશું કરવામાં નથી આવ્યો ફેસીટર બહેનો છ હજાર ફિક્સ પગાર છે અને પોતાના અકામ તરીકે બે હજાર રૂપિયા જ આપવામાં આવે છે તો સરકાર શ્રીને નમ્ર વિનંતી છે જે બેનો આશાબહેનો જે પંદરસો વધારો કીધો છે એના સાથે સાથે અમારા ભી વધારો કરે અને જીયા તાત્કાલિક અમારો મંજૂર કરે સાજન ઠાકોર દિવ્યાંગ ન્યૂઝ બનાસકાંઠા